જો.
મજા બોલું ભાઈ નરેશ, મજા બોલું ભાઈ. એ મારા ગોમે ગોમના મહેમાનો, આ વેરા તો ઘડીએ મારા જોગણીના ભગવાન મજા કહેશે ભાઈ. ભાઈ મહેમાનો, આ તો મજૂરીનું છે ભાઈ. લાભુ ભુવા ઘણી મહેનત કરી છે, ઘણી મજૂરી કરી છે ભાઈ, તાન બની સારી ભાઈ, એમની બનતું.
વાહ ખોરા ભાઈ.
નરેશ, તારા ગાયનું ઘર પણ મારો ભગવાન નહીં જવા દે, એ મારા જોગણીના ભગવાન કહેશે ભાઈ. એ મારી કરકુવાસી વાડા વસ્તી, મારા જોગણીના ભગવાન મજા કહેશે ભાઈ. લાભુ, એ હું બરોબર ટેટોરા બોરીના મજારું કરનારી છું, બરોબર સગનજી રોમાજીની પેઢીની માતા છું ભાઈ. ઘડી બે ઘડી આ જોગણીના અવસરમાં આવી છે લાભુ.
હાચું હાચું માડી.
કોઈ દારૂ આખું પાછું થવા દઉં તો મારી જોગણીનું વેન છે ભાઈ.
અને કહેવાય છે અને હું મહેશ બુવાના કહેશે કે જોગણી મળી છું, કદાચ મારા મહેશના પેટમાં દુખાય, મને જોગણીના મઢમાં ના રવાય. મારી જોગણી. અને કહેવાય છે આ 17 કે છે, 18 કે છે, ઓગણી કલમ નાની મારી મહેશ બુવાની જોગણી બોલો બોલી દે માં. અને કહેવાય છે અરે અરે દુશ્મન ને કે છે મારા મહેશ બુવાના દાદીએ કદાચ હાથ નાખવા દઉં તો મને જોગણી નહીં કહેવાની. અને લાભુ બુવા, આ બધું હારું ચાલતું હોય તો ગનોતી જોયું જાય, ગનોતી નાએ જોયું જાય. ચમકું વફડો ને આ ચોથી લાવે છે, ચમનું વાપરે છે, કોને રાતો રાત ફોન આલી જાય છે લ્યા. પણ બુવાજી પરોળિયા 5 વાગે કે છે, જીને મારા જપી હોય પરોળિયે 5 વાગે કે છે, ન ધોઈને કે છે, દીવા હોમો લમડો વાર્યો હોય તો કોઈ દાડો તમારા ઘરને કે છે ઉદેવ ના આવે, કોઈ દાડો તમારા વગન દીકરા દીકરીઓ ના ખૂટો લ્યા. હેડ હેડ હેડ.
અને મારો લાભુ બુઆજી પરોળિયા 100 વાગે ઊભો થાય છે, મારી જોગણીના હોમું લમડો વાળો છે, માં લમડો વાળો છે. આઈ વાહ, ઝુકેગા નહીં સાલા, હમ પ્રજાપતિ હે, નહીં ગોઠવાનું જો.
આનંદનો દાડો છે ભાઈ, આજ મજા જ કહેવાની હોય.
સુનિલભાઈ હલવાઈ ગયા.
મહેમાનો મજા બોલું ભાઈ, મારો ભગવાન કોઈ દાડો દુખી વેરા નહીં આવવા દે. લાભુ, મહેમાનો, આ તો જીને વેઠ્યું હોય એને ખબર પડે. મહેમાનો, ખાલી એક રાત ઉજાગરો કરી શકો, તમને ખબર પડે. લાભુ, ત્રણસો 5 દાડા ઉજાગરો મારો ભાઈ, પણ કોઈ દાડો મારો ભગવાન મારા નેવીથી રોમ નહીં ખાવા દેતું. લાભુ, અને જોગણીએ તો સદા માટે રાજા બનાવે છે, રાજા બનાવીને રાખશે, એવા મારા જોગણીના ભગવાન કહેશે ભાઈ. લાભુ, મરદની માતા શું લોકનો કોઈ દાડો સંગ કરતી નહીં ભાઈ. નરેશ, કદાચ મળી હશે લાલ ઓછરાન મળી છે, ઓખડી મુછરાન મળી છે ભાઈ. લોકના મળી લેવાનું શું મારે? હા, 7 વાગ્યાના હોકરાન ખીચડી ખાઈને હું જઈને કરવાનું મારે?
અને કહેવાય છે અરર મલી કે કનો મલી લ્યા. અને મલી તો ઓકડી મુશારો ન મલી, લાલ ઓખારો ન મલી. ભુઈજા બેટા મિની આઈ, ભુઈજા બેટા બિલાડી આઈ, આય my કાંગલો ના જોડે તો હું લેવાનો. અને જોગણી my કાંગલો તો કે દારો ઉગન હંતા કુકરી રમા. અને કહેવાય છે બીજા બુઆ ઘણા કે છે ભાઈબંધ ફોનમાં કે છે મેઠું બોલ, આપણે જોડે જઈએ એટલે આપણી એન્ટ્રી ના આલ, આપણું સન્માન ના કર. ઈ મને ખબર છે કે બંકો કાયદેસર અરર પાટીઓ પાડી દે છે, ડોમજિયા ઉલાડી દે છે, મારું નામ નિશાન નહીં રાખ લ્યા. એકલા પડ્યા માટી અમે એકલા પડ્યા. ભુવાજી રડતા રે હતા, અહતા વને રે કર્યા.
લ્યો, કોઈ દાડો મારો ભગવાન લાભુ દુબરી વેરા નહીં આવે. હજુ મારા જોગણીના ભગવાન મહેમાનો, મારા બોટલાના મહેમાનો કદાચ મારા જોગણીના અવસરમાં આવ્યા છે.
ચડાઈ ના કરતી ભાઈ. બીક લાગે છે.